Gir Somnathમાં Kodinarમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. ગૌચર જમીન પર દબાણ દૂર કરવા તંત્ર દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. Kodinarમાં દબાણ હટાવવા દરમિયાન વાતાવરણ તંગ બન્યું હતું. શહેર ભાજપ પ્રમુખની દુકાને આવી હુમલો કરતા વાતાવરણ તંગ બન્યું, મામલો ઉગ્ર બન્યો હતો. એસડીએમ, મામલતદાર, કોડીનાર પીઆઈ હાજર હોવા છતાં પણ આ મામલો બીચક્યો હતો. ભાજપના તમામ હોદ્દેદારોએ રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો તો ભાજપના અગ્રણીએ પોલીસની ભૂમિકા પર પણ સવાલો ઉઠાવ્યા. કોડીનાર પાણી દરવાજા રોડ પર ચક્કાજામના દ્રશ્યો પણ જોવા મળ્યા.
જે પગથિયા પગથિયા હતા દબાણમાં ન હોવા છતાં પણ અમે સ્વૈચ્છિક રીતે એ પગથિયા હટાવવાની કામગીરી કરી છે. એ પગથિયાની હટાવવાની કામગીરી ચાલુ હતી ત્યારે પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ અને નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર હતા. ત્યારે આ આ તાલુકાનો મહેશ, આ કોડીનાર શેઠો મહેશ જેઠા મકવાણા અને તેમના મળતિયાની સાથે આવી અને અમારા ઉપર હુમલો કરે છે, પોલીસની અને તંત્રની હાજરીમાં કરે છે, તો પણ તંત્ર મૂક સાક્ષી બનીને જોઈ છે, કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતું.
ગીર સોમનાથના દ્રશ્યો છે જ્યાં Kodinarમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ હતી. તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. તંત્ર મૂક પ્રેક્ષક બની સ્થિતિ જોતું રહ્યું. મામલો ઉગ્ર બન્યો હતો. ગૌચર જમીન પર દબાણો દૂર કરવા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે Kodinarમાં દબાણ હટાવવા દરમિયાન વાતાવરણ ઉગ્ર બન્યું હતું, તંગ બન્યું હતું. શહેર ભાજપ પ્રમુખની દુકાને આવી હુમલો કરતા વાતાવરણ ગરમાયું હતું. એસડીએમ, મામલતદાર, કોડીનાર પીઆઈ હાજર હોવા છતાં મામલો બીચક્યો હતો. જોકે ભાજપના તમામ હોદ્દેદારોએ રસ્તા પર બેસી તેનો વિરોધ પ્રદર્શન કર્યું અને એ જ વિરોધના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભાજપના અગ્રણીએ પોલીસની ભૂમિકા પર પણ સવાલો ઉઠાવ્યા છે. તો કોડીનાર પાણી દરવાજા રોડ પર ચક્કાજામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ મામલાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. તો બીજી તરફ ભાજપના અગ્રણીઓ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. બીજી તરફ પોલીસની ભૂમિકા સામે પણ એટલા જ સવાલો થઈ રહ્યા છે. તો ભાજપના તમામ હોદ્દેદારો રસ્તા પર બેસી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. આ સાથે તંત્રની કામગીરી પર પણ આક્ષેપો કર્યા હતા અને તંત્ર માત્ર ને માત્ર મૂક પ્રેક્ષક બની જોતું રહ્યું તેવા આક્ષેપો પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ઠાકર જોડાયેલા છે. ભાવેશ, ડિમોલેશનની આ કામગીરી જેને રાજકીય ગરમાવો પણ આવ્યો છે આ મામલામાં.
હાજી, જો જોઈ છે, ચોક્કસથી હું આપને જણાવી દઉં તો ગઈકાલથી જિલ્લા કલેક્ટરનું બુલડોઝર Kodinarની અંદર ફરી ફરી વળ્યું હતું, ત્યારે લોકો સ્વયંભૂ રીતે પણ પોતાની જે પેશકદમી હતા તે દૂર કરી રહ્યા હતા. ત્યારે આજરોજ વહેલી સવારે પણ શાંતિપૂર્ણ રીતે ડિમોલિશનની કામગીરી જે છે તે ચાલી રહી હતી. તે દરમિયાન શહેર ભાજપ પ્રમુખ પોતાની દુકાને બેઠા હોય ત્યારે એક લોકો અમુક લોકોનું ટોળું જે છે તેની દુકાન પર જઈ અને તેના પર હુમલો કર્યો હતો અને સમગ્ર મામલે ભાજપના શહેર પ્રમુખ તેમજ ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમન વાજા સહિતના જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે તેઓ રસ્તા ઉપર બેસી ગયા હતા. કારણ કે ક્યાંક ને ક્યાંક આમાં પોલીસ માટે પણ સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ, એસડીએમ અને મામલતદાર હાજર હતા છતાં પણ આવી ઘટના જે બની છે તેને લઈને તેઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે અને તેઓ લોકોની સામે એફઆઈઆર કરવામાં આવે અને જે હુમલો કરનાર ટોળું છે તેને ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે તેઓ ધરણા ચક્કાજામ કરીને ધરણા ઉપર બેસી ગયા છે. જી સુનિશા.
ભાવેશ, માહિતી બદલ આભાર આપનો.